હલો, જય શ્રી.
જોઈ લો, આપણે તો ટમેટા એમાં સરસ ચરી ગયા છે, મસાલા કર્યા એટલે મીઠું નાખ્યું છે ને, એટલે ટમેટા ચરી જાય. એટલે આપણે પેલા બહુ સાતરવાની જરૂર નથી એને ટમેટાને. આ રીતના પછી થઈ જાય ટમેટા. આપણે પાણી લઈ.
તૈયાર છે. તો વિડીયો તમને ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો અને કોમેન્ટ કરીને કહેજો આ કેવી લાગી મારી રેસીપી તમને. જય માતાજી, જય શ્રી કૃષ્ણ.